પાડો.
કેવા પણ મારા લાકડા હળગ્યા નહીં ને, હાવ ખોટા હળગાયા ને કોઈ આવ્યું નહીં.
કોઈ આવે ક્યાં કરે વચ્ચે?
મેં કીધું
અહીંયા મારા મારે જતા જતા તો મગજ ના ખાઈ નાખીને ગજુ લાકડું હળગતું લઈને વાય થયો ને.
ઊભો નહીં રે,
ઊભો રહે બરોબર છે, પણ મેલ આવશે નહીં.
ઊભા બૈરામ ઝાપટી.
હમ માણસો પડ્યો ને તાટકાઈ તાટકાઈ કરી જ્યાં ઊભી રદો નહીં વળે ત્યાં.
નથી જૂઠી કે નથી જૂઠા વાયદા, અમને તો નડી ગયા કિસ્મતના કાયદા. હે નથી જૂઠી કે નતા જૂઠા વાયદા,
લાય આ ક્યાં પેલી વિડિયા મેલ દે તરત.
અમને તો નડી ગયા કુદરતના કાયદા. જય માતાજી બાબલિયા. દેવલોકથી ફરતો ફરતો કાશીના ઘાટમાં થાતો થાતો આવ્યો લ્યા. એ ભાઈ થોડુંક માપમાં રાખ ના, એ ભાઈ, એ ભાઈ થોડુંક માપમાં રાખ ને યાર,
ત્યાં વધતા અહીંયા ઉતાવળા કર્યા.
માપનું રાખો. એ ભાઈ અવાજ ધીમો રાખો ને, માતાના બિયાનો મોઢામાં ઓલા મોઢા ખાલી દઈશ. વીડિયો ચાલુ છે મારે.
એમ કોપીરાઇટ ના આવે. આપણો અવાજ બોલતા હોય ને કોપીરાઇટ ના આવે.
માતાજી મિત્રો, જો કોપીરાઇટની ના પાડે છે આ ભાઈ, એટલે કોપીરાઇટ ના આવે, આપણે ફટાફટ લાઈક કરો અને જે બી મિત્રો હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફટાફટ, કેમ કે આપણો આ મિલી વ્લોગ આવી જશે, મીનાડી વ્લોગ. આ જો આ બે ભાઈ તાપી રહ્યા છે ઘાયલ આશિકો. જો દેતવા સાઈડમાં સળગી રહ્યો છે મિત્રો, ફટાફટ જોઈ શકો છો તમે. વોક હોય કે ના હોય, પણ જો ભાઈબંધની વાત આવે તો ઝઘડો થઈ જ જાય કાયદેસર. મહેફલ જામે જામે ને જામે મિત્રો, જામે જામે ને જામે. રોણ લઈને આયા કારેલા, કારેલામાં ઠકાણું નથી રે, તું હાલ મારો. જય માતાજી બાબલિયા. આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણું કામ થઈ ગયું છે. ગઈ તું સાથ મારો, ચાલીને ગઈ તું હાથ મારો.